સુરતથી ગાંજાનો જથ્થો અંકલેશ્વર લાવી સારંગપુર વિસ્તારમાં તેનું વેચાણ કરતા હોવાની માહિતીના આધારે ભરૂચ SOG પોલીસે એક કારમાં સંતાડેલો ગાંજાનો જથ્થો સાથે એક મહિલાને ઝડપી પાડી હતી. પોલીસે દસ કિલો ગાંજો અને કાર મળી કુલ છ લાખ પાંચ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે રેડ દરમિયાન પોલીસ પકડથી ભાગી ગયેલા ઈસમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. ભરૂચ જિલ્લામાં નશાકારક ચીજવસ્તુઓનું વેચાણ વધી ગયું હોય જિલ્લા એસપી મયુર ચાવડાએ દરેક અધિકારીઓને કડક કામગીરી કરવા સૂચનાઓ આપી હતી, જેના ભાગરૂપે અંકલેશ્વર એસઓજીની ટીમ ઓફિસમાં હાજર હતી. આ સમયે ટીમને માહિતી મળી હતી કે સારંગપુર ગામની મંગલદીપ સોસાયટીની પાછળ મકાન નંબર બસો પંચાણુંમાં રહેતા દીપક કુમાર મંડલે પોતાની મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી number J H zero four U five two two ફાઇવમાં માદક પદાર્થ ગાંજાનો જથ્થો રાખ્યો છે. આ ગાડી તેના ઘરની બાજુમાં ખુલ્લી જગ્યામાં પાર્ક કરેલી છે. જેથી SOG પોલીસને માહિતી મળતા જ પીએસઆઈ એમ એમ ચાવડા સહિત સ્ટાફના માણસોએ સરકારી પંચોની હાજરીમાં સરકારી વાહનોમાં માહિતીવાળા સ્થળ પર રેડ કરી હતી. આ સમયે સ્થળ પર એક મહિલા અને પુરુષ હાજર હોય પોલીસને જોઈ ભાગવા લાગ્યા હતા, જેથી પોલીસે તેમને પકડવા દોડ લગાવી એક મહિલા નામે જ્યોતિ દીપકભાઈ મંડલને ઝડપી પાડી હતી, જ્યારે દીપક હૃદયનાથ મંડલ પોલીસને ચકમો આપી ભાગવામાં સફળ થયો હતો. પોલીસે તેની કારની ડિક્કી ખોલી તલાશી લેતા તેમાંથી દસ કિલો ઉપરાંતનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે ગાંજાની કિંમત રૂપિયા એક લાખ અને કારની કિંમત પાંચ લાખ સાથે એક મોબાઈલ કિંમત દસ હજાર મળીને કુલ છ લાખ પાંચ હજારનો મુદ્દામાલ કબજે કરીને મુખ્ય આરોપી દીપક મંડલને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.